જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોશું ગણેશ ચતુર્થી વિશે. તો દર વર્ષે ભાદરવા સુદ ચતુર્થીએ શ્રી ગણેશ ચતુર્થીનો મહોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે ઘરમાં વિઘ્નહર્તા, બુદ્ધિદાતા શ્રી ગણપતિ બાપાની સ્થાપના કરવાનો વિશેષ મહિમા છે. પરંતુ બાપાની મૂર્તિ કઈ સ્થાપવી, બેઠેલા કે ઊભા, સૂંઢ કઈ દિશામાં હોવી જોઈએ, આ પ્રશ્ન સૌને થાય છે. તો આજના વિડીયોમાં આપણે આ બધું વિગતવાર જોશું. તો એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને શેર કરો અને કમેન્ટમાં જય ગણપતિ બાપાનું લખવાનું ભૂલશો નહીં. પહેલું કે બેઠેલા ગણપતિ શાંતિ, સુખ, સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ, ઘરગથ્થુ સ્થાપના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઊભેલા ગણપતિ ઉત્સવ કે મોટા પંડાલ માટે શુભ, તે ઉર્જા અને ગતિનું પ્રતીક છે. હવે વાત કરીએ સૂંઢની દિશામાં. ડાબી તરફ વળેલી સૂંઢ સૌથી વધુ લોકપ્રિય અને શુભ. આ મૂર્તિ ઘર માટે ઉત્તમ છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. જમણી તરફ વળેલી સૂંઢ અતિશય શક્તિશાળી અને તાંત્રિક માનવામાં આવે છે. આ મૂર્તિની પૂજા માટે કડક નિયમો પાળવા પડે છે, એટલે ઘર માટે ભલામણ કરાતી નથી. સીધી સૂંઢ સાધના અને આધ્યાત્મિક વિકાસ માટે શ્રેષ્ઠ. કઈ પ્રકારના મૂર્તિના પ્રકારો હોવા જોઈએ? સિદ્ધિ વિનાયક ગણપતિ બાપા ધન અને સફળતા માટે તે શ્રેષ્ઠ છે. લક્ષ્મી સાથેના ગણપતિ બાપા વ્યવસાય અને સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ છે. અભયહસ્ત ધરાવતા ગણપતિ બાપા ભય, વિવાદ અને તણાવ દૂર કરે છે. બાલ ગણેશ તો કે બાળકોને બુદ્ધિ, વિદ્યા બુદ્ધિ માટે શ્રેષ્ઠ છે. મૂર્તિની દિશા અને સ્થાપન. હંમેશા મૂર્તિ ઉત્તર પૂર્વ દિશામાં સ્થાપિત કરો. ગણપતિની પાછળ દિવાલ હોવી જોઈએ, પાછળ ખુલ્લી જગ્યા ન રહેવી જોઈએ. ઘરમાં આવતા જતા મહેમાનોની નજર સીધી મૂર્તિ પર પડે એવી વ્યવસ્થા કરવી જોઈએ. મૂર્તિની સામગ્રી: પર્યાવરણ મિત્ર માટીની મૂર્તિ સ્થાપો. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ ટાળવી જોઈએ. અને એક મહત્ત્વની સૂચના છે, ક્યારેય બે મૂર્તિઓ એકસાથે સ્થાપના કરવી નહીં. એક જ બાપા ઘરમાં રાખો, કારણ કે ગણપતિ બાપા એકલવાયા રાજા છે. ગણપતિની મૂર્તિ પાસે રિદ્ધિ સિદ્ધિની મૂર્તિ રાખવી જરૂરી છે, કારણ કે ગણપતિ સાથે રિદ્ધિ સિદ્ધિ હોય તો આપણા ઘરમાં પણ રિદ્ધિ સિદ્ધિ આવે છે. અને ઘરમાં રહેલી નાની ગણપતિની મૂર્તિ પણ ગણપતિ બાપાની પાસે રાખવી જોઈએ, તેની પૂજા પણ કરવી જોઈએ. અને ગણપતિ બાપાને રોજ સવાર સાંજ આરતી બોલવી, થાળ ધરાવો, બપોરે થાળ ધરાવો, આ બધું નિયમ મુજબ કરવું જોઈએ, તો જ આપણે ગણપતિ સ્થાપના કરવી જોઈએ. આ રીતે યોગ્ય નિયમોનું પાલન કરી સ્થાપના કરશો તો વિઘ્નહર્તા ગણપતિ બાપા ઘરમાં સુખ, શાંતિ અને ધન, આરોગ્યના આશીર્વાદ આપશે. અને ગણપતિ સ્થાપન કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. આ રીતે તમે ગણપતિ સ્થાપન કરશો તો તમારા ઘરમાં સુખ, સંપત્તિ અને ઉર્જાનો પ્રવેશ થશે અને તમારું ઘરનું માહોલ પણ શાંતિમય રહેશે. તો આ નિયમોથી તમે આ વર્ષે તમે પણ તમારા ઘરમાં ગણપતિની સ્થાપના કરો અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ લાવો. જય ગણપતિ બાપા. આવી જ માહિતી અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ પ્રાર્થનાને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો, તેથી તેમને પણ આ માહિતી જરૂર સુધી પહોંચે. જય ગણપતિ બાપા.